હેલો બાળકો, welcome to Alpha Institute. મારું નામ Pritesh sir છે, હું તમને ફિઝિક્સ ભણાવું છું. આપણે દસમું ચેપ્ટર ચાલે છે, પ્રકાશ તરંગ શાસ્ત્ર. હવે તેમાં આપણે બધી જ થિયરીઓ આપણે પતી ગઈ છે. આજે આપણે ઉદાહરણના અને સ્વાધ્યાયના બધા જ દાખલા લેવાના છે. સૌથી પહેલા તો તમે સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો તમારે સબસ્ક્રાઇબ કરવાનું છે. જો તમે સબસ્ક્રાઇબ કરી દીધું હોય તો આ વિડીયોને તમારે તમારા ફ્રેન્ડ સર્કલમાં મોકલવાનો છે અને એમને પણ સબસ્ક્રાઇબ કરવા માટે કહેવાનું છે. બીજી અગત્યની વાત, આ જે પણ મારી હેન્ડ રિટન નોટ્સ છે તમારે લખવાની જરૂર નથી, એ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું જ છું. અને આગળના વિડીયો તમારે જોવાના બાકી હોય તો એ પણ મેં પ્લેલિસ્ટમાં મૂકેલા જ છે, એમાંથી તમે મેળવી શકો છો. ને સૌથી અગત્યની વાત, જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને કોમેન્ટ જરૂર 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 કરજો. ઓકે, ચલો ઉદાહરણ દસ પોઈન્ટ એક થિયરિકલ છે. જ્યારે એક રંગી પ્રકાશ બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત થાય છે, જ્યારે એક રંગી પ્રકાશ બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત થાય છે ત્યારે પરાવર્તિત અને વક્રીભૂત બંને પ્રકાશની આવૃત્તિ આપાત પ્રકાશની આવૃત્તિ જેટલી સમાન હોય છે. પરાવર્તિત અને વક્રીભૂત પ્રકાશની આવૃત્તિ એ આપાત પ્રકાશની આવૃત્તિ જેટલી હોય છે. સમજાવો કેમ? કારણ કે આપાત પ્રકાશની પદાર્થના પરમાણ્વિક ઘટકો સાથેની આંતરક્રિયાને કારણે, જ્યારે આપાત પ્રકાશ પદાર્થના પરમાણ્વિક ઘટકો એટલે પરમાણુઓ સાથે આંતરક્રિયા કરે ત્યારે પરાવર્તન અને વક્રીભવન ઉદ્ભવે છે. આ ઘટનાઓ દરમિયાન પરમાણુઓ આપાત પ્રકાશની આવૃત્તિને સમાન આવૃત્તિ મેળવે છે અને પ્રણોદિત દોલનો કરે છે. આથી કહી શકાય કે પ્રકિરિત પ્રકાશની આવૃત્તિ એ આપાત પ્રકાશની આવૃત્તિ જેટલી જ હોય છે. જ્યારે પ્રકાશ આપાત થાય છે તો જ્યારે પ્રકાશ આપાત થાય છે ત્યારે પદાર્થના પરમાણુ ઘટકો સાથે એ આંતરક્રિયા કરે છે અને આંતરક્રિયાને કારણે પરાવર્તન અને વક્રીભવન થાય છે. અને આ ઘટનાઓ દરમિયાન પરમાણુઓ શું કરે છે? જેટલો પ્રકાશ આપાત થાય છે એની આવૃત્તિ મુજબની આવૃત્તિ મેળવે છે અને પ્રણોદિત દોલનો કરે છે. આથી કહી શકાય કે પ્રકરિત પ્રકાશની આવૃત્તિ એટલે કે એટલે કે પરાવર્તન અને વક્રીભવન, પરાવર્તન અને વક્રીભવન વખતની આવૃત્તિ એ આપાત પ્રકાશની આવૃત્તિ જેટલી જ હોય છે. ઓકે, ત્યાર પછી બીજો પ્રશ્ન, પ્રકાશ જ્યારે પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં ગતિ કરે છે ત્યારે ઝડપ ઘટે છે. બધાને ખબર છે કે ઘટ્ટ માધ્યમમાં ઝડપ ઘટી જાય. શું ઝડપનો ઘટાડો પ્રકાશના તરંગ દ્વારા લઈ જવાતી ઉર્જામાં ઘટાડો સૂચવે છે? આપણને એવું કહે છે, શું ઝડપમાં ઘટાડો થાય છે જોડે જોડે ઉર્જામાં પણ ઘટાડો થાય? ક્વેશ્ચન એવો છે.
પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં જઈએ, આપણે હવામાં દોડીએ છીએ, એમ કે પાણીમાં દોડીએ તો ઝડપ ઘટી જાય. પણ પ્રશ્ન એવો છે કે ઝડપની સાથે સાથે ઉર્જામાં પણ ઘટાડો થઈ શકે છે? તો ના, પ્રકાશના તરંગની ઉર્જા એ તરંગના કંપ વિસ્તાર પર આધાર રાખે છે, નહીં કે ઝડપ પર. ઝડપ પર આધાર નહીં રાખતું, એ તો કંપ વિસ્તાર પર આધાર રાખે છે. એટલે ઝડપ ઘટે તો પણ ઉર્જા ઘટે એવું કહી શકાય નહીં. ઓકે, ત્રીજો, પ્રકાશના તરંગ સ્વરૂપમાં પ્રકાશની તીવ્રતા તરંગના કંપ વિસ્તારના વર્ગ પરથી નક્કી કરવામાં આવે છે. કહ્યું ને ઉપર, પ્રકાશના ફોટોન સ્વરૂપમાં તીવ્રતા શાનાથી નક્કી થાય છે? ઓકે, ચલો, આ તો તરંગ સ્વરૂપમાં તો આપણને આપી દીધું છે, પણ પ્રકાશ જ્યારે ફોટોન સ્વરૂપમાં હોય છે, પ્રકાશને બે સ્વરૂપ હોય છે, દ્વૈત સ્વરૂપ, તરંગ અને કણ. જ્યારે તરંગ સ્વરૂપમાં હોય છે તો આ તો તીવ્રતા કંપ વિસ્તારના વર્ગ પરથી નક્કી થાય છે, પણ જ્યારે ફોટોન સ્વરૂપ એટલે કણ સ્વરૂપે હોય છે ત્યારે તીવ્રતા કેવી રીતે નક્કી થાય છે તેના માટેનો નિયમ છે, પ્રકાશના ફોટોન સ્વરૂપમાં પ્રકાશની તીવ્રતા એ એકમ સમયમાં એકમ આચ્છેદમાંથી પસાર થતા ફોટોનની સંખ્યા વડે નક્કી થાય છે. એકમ સમયમાં એકમ આચ્છેદમાંથી કેટલા ફોટોન પસાર થાય છે એની સંખ્યા પરથી નક્કી થાય છે. પ્રકાશ ફોટોન સ્વરૂપમાં હોય ત્યારે પ્રકાશની તીવ્રતા એકમ સમયમાં એકમ આચ્છેદમાંથી પસાર થતા ફોટોનની સંખ્યા વડે નક્કી થાય છે. ઓકે, તો આપણું ઉદાહરણ નંબર દસ પોઈન્ટ એક હતું. હવે ઉદાહરણ દસ પોઈન્ટ બે, જો સરે મોસ્ટ આઈએમપી લખેલું છે. આમાં જ્યારે એક પોલેરાઇડ તકતીને એકબીજાને લંબ રાખેલ બે પોલેરાઇડ તખ્તની વચ્ચે રાખીને ભ્રમણ આપવામાં આવે છે. આ એકબીજાને બે લંબ રાખેલી તકતીઓ છે, એની વચ્ચે એક તકતી રાખી છે અને ભ્રમણ આપવામાં આવે છે. આમ તો ભ્રમણ આપીએ તો અહીં અમુક થીટા ખૂણો હોય તો અહીં pi by two minus theta ખૂણો થાય. ઓર્ડર પ્રમાણે નંબર આલ્યા છે P one, P two, P T. P P એટલે Polaroid, Polaroid number one, Polaroid number two, Polaroid number three. ફરી એક પોલેરોઇડ તકતીને એટલે આને એકબીજાને લંબ રાખેલ બીજી બે તકતીઓની વચ્ચે, આ એકબીજાને લંબ રાખેલ બે તકતીઓની વચ્ચે રાખીને ભ્રમણ કરવામાં આવે છે. ત્યારે નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતા, ત્યારે આપણે નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતા નક્કી કરવાની છે. તો પોલેરોઇડ પી વન માટે નિર્ગમન પામતી તીવ્રતા અહીં જો પી વન, પી વન માંથી કેટલી તીવ્રતા નિર્ગમન પામે? તો આઈ વન બરાબર આઈ જીરો. હંમેશા શરૂઆતના પહેલા પોલેરોઇડમાંથી નિર્ગમન પામતી તીવ્રતા આઈ જીરો. હવે પોલેરોઇડ પી ટુ માટે નિર્ગમન પામતી તીવ્રતા તો આઈ ટુ બરાબર I one cos square theta. આ સૂત્ર આપણે ભણી ગયા છે તીવ્રતાનું. અહીં અગાડી કોઈ ભ્રમણ થીટા નતો એટલે અહીં અગાડી જો આઈ ટુ વન છે તો જીરો, ટુ છે તો વન, આઈ ટુ બરાબર I one cos square theta. એમાં આઈ વનની કિંમત મૂકી દો. આઈ વનની જગ્યાએ શું મુકાય? આઈ જીરો. તો અહીંયા આઈ જીરો મૂકી દો તો આઈ ટુ બરાબર I zero cos square theta. અને સમીકરણ નંબર એક આલ્યું અને સમીકરણ નંબર બે આલ્યું.
બરાબર છે? હવે પોલેરોઇડ પી થ્રી માટે નિર્ગમન પામતી તીવ્રતા આ જ સમીકરણ મુજબ, જેમ આઈ ટુ બરાબર I one cos square theta, તો I three હોય તો I two cos square theta. I three બરાબર આઈ ટુ કોસ સ્ક્વેર અને થીટા કેટલો સમરો? આના માટે પી ટુ માટે થીટા કેટલો હતો? ખૂણો કેટલો હતો? થીટા. તો અહીં કોસ સ્ક્વેર થીટા. પણ હવે ત્રીજે ત્રીજા પોલેરોઇડ માટે અહીં ખૂણો કેટલો છે? Pi by two minus theta. તો I three બરાબર I two cos square pi by two minus theta. હવે આઈ ટુ ની કિંમત મૂકવાની. આઈ ટુ ની કિંમત અહીં સમીકરણ બે પરથી, સમીકરણ બે, આ આઈ ટુ ની કિંમત I zero cos square theta, I two ની જગ્યાએ I zero cos square theta અને પાઈ બાય ટુ કાઢ નાખીએ તો કોસ સ્ક્વેર ના સાઇન સ્ક્વેર થઈ જાય. આ પાઈ બાય ટુ કાઢ નાખીએ તો સાઇન સ્ક્વેર થીટા. હવે સરે શું કર્યું? આ cos square theta sine square theta તો છે જ, ચાર વડે ગુણ્યા, ચાર વડે ભાગ્યા. ચારને કેવી રીતે લખ્યું? બે નો વર્ગ, કારણ કે અહીં બધાના વર્ગ છે. જો ત્રણેયના વર્ગ છે તો આ ત્રણેયની એક સાથે અલગ અલગ વર્ગ હતા એની જગ્યાએ આખાનો વર્ગ, છેદમાં ચાર, આગળ આઈ જીરો. હવે આ જે સૂત્ર છે ગણિતમાં આવે છે મેથ્સ વાળાને, two sine theta into cos theta એટલે સાઇન ટુ થીટા અને એનો વર્ગ તો છે એટલે સાઇન સ્ક્વેર ટુ થીટા અને આઈ જીરો બાય ફોર. હવે અહીં થીટાની કઈ વેલ્યુ હોય તો આ તીવ્રતા મહત્તમ થઈ જાય? તો થીટા બરાબર પાઈ બાય ફોર લો. અહીં જો પાઈ બાય ફોર મૂકું તો અહીં ઉડશે બે દુ એટલે pi by two, sine pi by two ની કિંમત વન, વન નો સ્ક્વેર વન. તો જ્યારે સાઇનનું મૂલ્ય વન થાય ત્યારે મહત્તમ તીવ્રતા મળે. કેટલી મળે? આઈ જીરો બાય ફોર. તો I three બરાબર આઈ જીરો બાય ફોર જેટલી મળે, જે મહત્તમ થાય. અહીં પાઈ બાય ફોર મૂકો તો અહીં ઉઠશે ને બે દુ ચાર એટલે pi by two, sine pi by two ની કિંમત વન. જ્યારે સાઇનની વેલ્યુ વન થાય, વન નો સ્ક્વેર વન જવાનું, ત્યારે આપણને મહત્તમ તીવ્રતા મળે. કેટલી? આઈ જીરો બાય ફોર. તો થીટા બરાબર પાઈ બાય ફોર માટે I three બરાબર આઈ જીરો બાય ફોર મહત્તમ તીવ્રતા મળે છે. ઓકે, તો આ દાખલો તૈયાર રાખવાનો છે. ઉદાહરણમાં બે જ દાખલા છે. હવે સ્વાધ્યાયનો દસ પોઈન્ટ એક, તમને આ તરંગ લંબાઈ આપી છે. પાંચસો નેવ્યાસી નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતો એક રંગી પ્રકાશ હવામાંથી પાણીની સપાટી ઉપર આપાત થાય તો પહેલું પરાવર્તિત અને બીજું વક્રીભૂત, બે પ્રકાશ, પરાવર્તિત પ્રકાશ ને વક્રીભૂત પ્રકાશ, બંને માટે તરંગ લંબાઈ શોધો, બંને માટે આવૃત્તિ શોધો, બંને માટે ઝડપ શોધો. પાણીનો વક્રી ભવનાંક તમને આપેલો છે એક પોઈન્ટ તેત્રીસ. હવે આપણે એ માટે એટલે પરાવર્તિત પ્રકાશ માટે તો એમાં ઝડપ, પહેલી ઝડપ તો શૂન્ય અવકાશમાં જે ઝડપ હોય છે એ જ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત. તરંગ લંબાઈ જે આપણને આપી છે એ જ. પરાવર્તિત પ્રકાશ એટલે એના જ માધ્યમમાં હવામાં એટલે પાંચસો નેવ્યાસી, પણ નેનોમીટર છે, નેનો કાઢીએ એટલે દસની માઇનસ નવ ઘાત મીટર. હવે વાત આવી આવૃત્તિ, ઝડપ અને તરંગ લંબાઈ. ઝડપ તો ફિક્સ જ હોય છે, તરંગ લંબાઈ આપેલી છે એ મુજબ છે. હવે આવી આવૃત્તિ, તો આવૃત્તિ બરાબર સી અપોન લેમડા. હવે જુઓ, તમારા આ બે સૂત્રો યાદ રાખવાના છે. સી એટલે અહીં આવૃત્તિ એટલે આને ન્યુ કહેવાય, ન્યુ લેમડા, અને સી બરાબર એન વી. એકચ્યુઅલી સૂત્ર એન બરાબર સી અપોન વી હોય, વક્રી ભવનાંક એટલે શૂન્ય અવકાશમાં પ્રકાશનો વેગ ભાગ્યા માધ્યમમાં શૂન્યાવકાશમાં વેગ ભાગ્યા માધ્યમમાં વેગ એટલે વક્રીભવનાંક, એના ઉપર ટૂંકમાં બે સી ના. હવે સી એટલે અહીંયા ગાડી આ જે સી છે ને શૂન્યાવકાશમાં ઝડપ છે, એની જે માધ્યમમાં ઝડપ હોય તો વી પણ લખ, વી બરાબર પણ ન્યુ લેમડા પણ લખી શકાય. સી બરાબર ન્યુ લેમડા, વી બરાબર ન્યુ લેમડા. સી નું બીજું સૂત્ર છે સી બરાબર એન વી. જ્યારે એન શોધવું હોય કે ઝડપ શોધવી હોય તો સી નું આ સૂત્ર લેવાનું, પણ જ્યારે આવૃત્તિ કે તરંગ લંબાઈ શોધવી હોય તો સી નું આ સૂત્ર લેવાનું, બરાબર છે? તો અહીંયા ગાડી અહીં જુઓ, આના પરથી આવૃત્તિ બરાબર C upon lambda, C upon lambda. તો સી ની સી અને લેમડા બંને છે જ, તો બંને અહીં ત્રણ ભાગ્યા પાંચસો નેવ્યાસી કરો, આટલા આવશે. માઇનસ નવ ને ઉપર લઈ જાઓ, પ્લસ નવ ને આઠ સત્તર ઘાત. દશાંશ પદ્ધતિના પ્રમાણિત સ્વરૂપે ત્રણ આંકડા આમ જમણી બાજુ ખસો એટલે ત્રણ ઘાત ઓછી થઈ જાય, આટલા હર્ટ્સ આવી ગયું. આ થઈ ગયું પરાવર્તિત પ્રકાશ માટે. હવે વક્રીભૂત પ્રકાશ માટે, વક્રીભૂત પ્રકાશ માટે પહેલા ઝડપ શોધવી હોય તો મેં કહ્યું ઝડપ માટે આ સૂત્ર લેવાનું, એમાંથી એન ભાગી કાઢો. એન આપેલો છે આપણને, પાણીનો વક્રીભવનાંક એન આપેલો છે, તો વી બરાબર સી અપોન એન. તો સી અપોન એન, સી એટલે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત, એન એટલે વક્રીભવનાંક એક પોઈન્ટ તેત્રીસ, ત્રણ ભાગ્યા એક પોઈન્ટ તેત્રીસ કરો અને દસની આઠ ઘાત એવી મીટર પર સેકન્ડ ઝડપ. આવૃત્તિ, આવૃત્તિ જે પરાવર્તિત, સાંભળો, પરાવર્તિત પ્રકાશમાં જેટલી આવૃત્તિ હોય ને એટલી જ વક્રીભૂત પ્રકાશમાં હોય. હમણાં આગળના ઉદાહરણ દસ પોઈન્ટ એકમાં આપણે જોઈ ગયા, સમાન આવૃત્તિ હોય બંનેની આવૃત્તિ ઉપર જેટલી આવૃત્તિ આપણે અહીં જે શોધીને એટલી ને એટલી જ હોય. ત્યાર પછી શું શોધવું છે? તરંગ લંબાઈ. તો તરંગ લંબાઈ માટે આ સૂત્ર લેવાનું, આવૃત્તિને ભાગી કાઢો, સી ભાગ્યા આવૃત્તિ, સી ભાગ્યા આવૃત્તિ અથવા વી ભાગ્યા આવૃત્તિ. અહીં શૂન્યાવકાશ નથી, અહીં ઝડપ છે. ઝડપ આપણે અહીં અગાડી ઝડપ શોધી કાઢી છે આપણે, બરાબર છે? તો પરાવર્તિત પ્રકાશમાં ઝડપને સી કહેવાનું છે, વક્રીભૂત પ્રકાશમાં ઝડપને, વક્રીભૂત એટલે બીજા માધ્યમમાં જાય, માધ્યમની ઝડપ વી. તો અહીં આ વી વાળા સૂત્રમાંથી લેમડા બરાબર વી ભાગ્યા ન્યુ, વી ભાગ્યા ન્યુ, તો વી વી આપણે અહીં શોધ્યો અને ન્યુ, તો ન્યુ આ આવૃત્તિ, બસ. પછી એને દશાંશ પદ્ધતિ. હવે જો આ બેનો ભાગાકાર કરશો, બરાબર છે, તો આટલું આવશે પોઈન્ટ ફોર ફોર ફોર. દસ ની ચૌદ ઘાત છે, ઉપર લઈ જાઓ એટલે માઇનસ ચૌદ, આઠમાંથી ચૌદ જાય એટલે માઇનસ છ. ત્રણ પોઈન્ટ આમ જમણી બાજુ ખસું તો ત્રણ હજી ઘટે એટલે માઇનસ નવ, માઇનસ નવ એટલે નેનોમીટર એવું લખવું હોય તો પણ તમે લખી શકો છો. તો આ સૂત્ર પરથી જ છે, આટલા સૂત્રો યાદ રાખી દેવાના, બરાબર.
ત્યાર પછી દસ પોઈન્ટ બે, નીચે આપેલ દરેક કિસ્સા માટે તરંગ અગ્રનો આકાર શું હશે? જો બિંદુવત ઉદ્ગમમાંથી પ્રકાશ ફેલાતો હોય તો એના તરંગ અગ્રનો આકાર ગોળાકાર થાય. જેમ કે બલ્બ, બલ્બ તમે મૂકો આમ ઉપર તો નીચે આમ ગોળ કુંડારામાં પ્રકાશ ફેલાતો હશે. ખ્યાલ આવે છે? ગોળાકાર તરંગ અગ્ર. બહિર્ગોળ લેન્સનો શબ્દ આવે, બહિર્ગોળ લેન્સમાંથી નિર્ગમન પામતો પ્રકાશ આવે તો સમતલ, અને દૂર રહેલા તારામાંથી આવતો પ્રકાશ તો પણ સમતલ. દૂર સાંભળો, બલ્બને તમે નજીક રાખો તો તમને આમ ગોળાકાર આકાર દેખાય, પણ જેમ દૂર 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 લઈ જાઓ એમાં એ ગોળાકાર શું થાય? વધતું જાય, મોટું મોટું મોટું, અને ત્યારે એનો નાનો ભાગ એ કેવો દેખાય આપણને? સમતલ દેખાય. ખ્યાલ? તો દૂર રહેલી કોઈ વસ્તુમાંથી પ્રકાશ આવતો હોય તો પણ સમતલ, બહિર્ગોળ લેન્સમાંથી આવતો હોય તો પણ સમતલ. બરાબર? હા, બિંદુવત ઉદ્ગમમાંથી ફેલાતો પ્રકાશ કે તો ગોળાકાર આવે. બરાબર છે? ચલો હવે એના પછીનો કાચનો વક્રીભવનાંક આપેલો છે, તો કાચ તો કાચમાં પ્રકાશની ઝડપ કેટલી? શૂન્યાવકાશમાં ઝડપ તો આપેલી છે, આપણે કાચમાં શોધવાની છે. તો હમણાં જ મેં કહ્યું આ સી એન બરાબર સી અપોન વી સૂત્ર હતું ને હમણાં આગળ, અથવા સી બરાબર એન વી, તેમાંથી વી ને કરતા બનાવો સી અપોન એન. સી તો ફિક્સ જ છે, આપેલું જ છે આપણને. એન એન એટલે વક્રીભવનાંક એક પોઈન્ટ પાંચ, આ એક પોઈન્ટ પાંચ ત્રણ ભાગ્યા એક પોઈન્ટ પાંચ કરો એટલે બે, બે ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ. બીજો પ્રશ્ન, શું પ્રકાશની કાચમાં ઝડપ પ્રકાશના રંગથી સ્વતંત્ર છે? એની ઝડપનો એના રંગ સાથે કોઈ આધાર નથી? તો જવાબ આપવાનો ના. કેમ? જો ના હોય તો રાતા અને જાંબલી રંગમાંથી કયો રંગ કાચમાં કાચના પ્રિઝમમાંથી ધીમેથી ગતિ કરશે? કયા રંગનો પ્રકાશ? તો હવે ધ્યાન આપો, આપણે સફેદ પ્રકાશનું આપણે વિભાજન જોયું છે, જાની વાલી પીનારા, જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી, રાતો. પહેલા રંગની લેમડા તરંગ લંબાઈ સૌથી નાની હોય છે, ધીમે ધીમે વધતી જાય વધતી જાય અને રાતા રંગની સૌથી મોટી હોય છે. હવે અહીં હંમેશા ઝડપ તરંગ લંબાઈના સમપ્રમાણમાં હોય, એટલે કોની તરંગ લંબાઈ સૌથી નાની છે? જાંબલી રંગની. તો જાંબલી રંગની ઝડપ પણ કેવી હોય? સૌથી ઓછી હોય. તો જાંબલી રંગનો પ્રકાશ પ્રિઝમમાંથી ધીમેથી ગતિ કરશે. ખ્યાલ આવી ગયો? ઓકે, ચલો એના પછીનો પ્રશ્ન, યંગના બે સ્લીટના પ્રયોગમાં બે સ્લીટ વચ્ચેનું અંતર, તમને બે સ્લીટ વચ્ચેનું અંતર હોય એને સ્મોલ ડી કહેવાય. કેટલું આલ્યું છે? પોઈન્ટ અઠ્યાવીસ મિલીમીટર. એને સેન્ટીમીટરમાં, યંગના પ્રયોગનો દાખલો પૂછાય એટલે બધું સેન્ટીમીટરમાં ફેરવવાનું, મીટરમાં નહીં, સેન્ટીમીટરમાં. તો સેન્ટીમીટરમાં ફેરવવું હોય તો શું કર્યું સાંભળો, પહેલા મિલીમીટરમાંથી સેન્ટીમીટરમાં ફેરવવું હોય એટલે દસની માઇનસ એક ઘાત લેવું પડે, અને બે પોઈન્ટ આમ ખસે એટલે દસની માઇનસ બે ઘાત, એટલે દસની માઇનસ બે ઘાત ને દસની માઇનસ એક ઘાત. ના ખબર પડી? સમજાવું.
પોઈન્ટ અઠ્યાવીસ મિલીમીટર છે. હવે પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા દસની માઇનસ એક ઘાત લઉં તો સેન્ટીમીટર થઈ ગયું. હવે બે પોઈન્ટ આમ ખસું, બે પોઈન્ટ આમ ખસું એટલે બીજી દસની માઇનસ બે ઘાત, એટલે દસની માઇનસ ત્રણ ઘાત થઈ ગયું. તો એ જ લખેલું છે. પછી પડદો કેટલા મીટર દૂર છે? એક પોઈન્ટ ચાર મીટર. આપણે શામાં ફેરવવાનું? સેન્ટીમીટરમાં. તો શું કરવાનું? ગુણ્યા સો કરવાનું. પોઈન્ટ કાઢીએ એટલે નીચે દસ અને ગુણ્યા સો એટલે એક એક મીંડું જાય એટલે એકસો ચાલીસ સેન્ટીમીટર. ચોથી પ્રકાશિત શલાકા સુધીનું અંતર એટલે એક્સ ફોર. પાંચમી શલાકા સુધીનું અંતર કે તો એક્સ ફાઈવ. તો આપણને એક્સ ફોર એક પોઈન્ટ બે સેન્ટીમીટર આપ્યું છે. તો પ્રયોગમાં વપરાયેલ પ્રકાશિત તરંગ લંબાઈ લેમડા શોધવાનું છે. તો આ સૂત્ર છે, સૂત્ર તમારે યાદ રાખવાનું છે. આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે, બરાબર છે? આ સૂત્ર પરથી, અને આ આપણે રફ છે તો કાઢી નાખીએ. હવે આમાંથી આપણે તરંગ લંબાઈ લેમડા, આ સૂત્ર યાદ રાખજો, X N is equal to N lambda capital D upon small D. Capital D ઉપર આવે. હવે અહીં લેમડાને કરતા બને સ્મોલ ડી ઉપર જશે, એન અને કેપિટલ ડી નીચે આવશે. અને એન એટલે શું છે? અહીં એન એટલે અહીં આ એક્સ એન, એન એટલે ચાર કહેવાય. તો અહીં અહીં ચાર ને અહીં ચાર, એટલે એક્સ ફોર અપોન ફોર, ખબર પડે છે? અને સ્મોલ ડી ઉપર ને કેપિટલ ડી નીચે. હવે બધી કિંમતો મૂકવાની છે. એક્સ ફોર ની કિંમત, સ્મોલ ડી ની કિંમત અહીંથી ફોર તો એવા ને એવા, કેપિટલ ડી ની કિંમત અહીંથી. કેલ્સીનો ઉપયોગ કરવાનો છે. તમે આટલાનું કરશો ને આટલું એટલે પોઈન્ટ જીરો છ આવશે ને દસની માઇનસ ત્રણ ઘાત. હવે તમારે શું કરવાનું છે સાંભળજો. તમે અહીંયા આગળ પાંચ પોઈન્ટ જમણી બાજુ ખસો, જમણી બાજુ પાંચ પોઈન્ટ તો છ હજાર થશે, અને પાંચ જમણી બાજુ ખસે એટલે માઇનસ પાંચ ઘાત, એટલે માઇનસ આઠ ઘાત. હવે દસની માઇનસ આઠ ઘાત સેન્ટીમીટર હોય એને એંગસ્ટ્રોમ કહેવાય. એંગસ્ટ્રોમમાં લાવવા માટે જ આપણે પાંચ પોઈન્ટ ખસ્યા. આપણે દર વખત તો દશાંશ પદ્ધતિના પ્રમાણિત સ્વરૂપે લખીએ છીએ, પણ અહીં આ રીતે કરજો. દસની માઇનસ આઠ ઘાત સેન્ટીમીટરને એંગસ્ટ્રોમ કહેવાય, એટલે છ હજાર એંગસ્ટ્રોમ થાય. ઓકે, ચલો એના પછી દસ પોઈન્ટ પાંચ આ દાખલો કરીએ. પહેલા આપણે યંગના પ્રયોગના દાખલા બધા લઈ લઈએ, આ દાખલો છેલ્લે લઈએ, બરાબર છે? અલગ છે એટલે આપણે એના પછીનો લઈએ. જો ફરી યંગનો, એટલે સૂત્રાનું આ જ છે, તમને યાદ રહી જાય. યંગના બે સ્લીટના પ્રયોગમાં વ્યતિકરણ શલાકાઓ મેળવવા માટે છસો પચાસ નેનોમીટર અને પાંચસો વીસ નેનોમીટર બે તરંગ લંબાઈઓ ધરાવતા પ્રકાશ કિરણ કિરણપુંજનો ઉપયોગ કરવામાં આવે છે. એમાં તમને કેપિટલ ડી અને સ્મોલ ડી આપી દીધેલું છે સેન્ટીમીટરમાં. હવે તમારે શું શોધવાનું છે? પહેલું છસો પચાસ નેનોમીટર તરંગ લંબાઈ, એટલે આ પહેલી તરંગ લંબાઈ, એના માટે પડદા પરની ત્રીજી પ્રકાશિત શલાકાનું એટલે એક્સ થ્રી નું મધ્યસ્થ અધિકતમથી અંતર શોધો. એટલે એક્સ થ્રી જ એક્સ થ્રી શોધવાની છે. તો હમણાં સૂત્ર લીધું, એક્સ થ્રી તો three lambda D upon D, X four હોય તો four lambda D upon D. ખ્યાલ આવે છે ને? તો આ સૂત્ર કિંમત મૂકીને જવાબ લાવો. થ્રી લેમડા આપણને આલ્યું છે, છસો પચાસ નેનો છે એટલે દસની માઇનસ નવ ઘાત, કેપિટલ ડી પણ આપેલું છે, બરાબર છે, અને સ્મોલ ડી પણ આપેલું છે. હવે સાંભળજો, અહીં અગાડી આ શામાં છે? સેન્ટીમીટરમાં. હવે સાંભળો, અહીં તરંગ લંબાઈ શામાં આપી છે? મીટરમાં. એટલે આને તમારે શામાં ફેરવવાનું? મીટરમાં ફેરવવાનું. લેમડાને તમે મીટરમાં મૂક્યું છે, તો અહીં અગાડી તમારે આને નેવું સેન્ટીમીટર છે અને મીટરમાં ફેરવવું હોય તો દસની માઇનસ બે ઘાત, અને અહીં મીટરમાં ફેરવવું હોય દસની માઇનસ બે અને બે પોઈન્ટ આમ ખસવા હોય ને દસ દસની માઇનસ બે એટલે દસની માઇનસ ચાર ઘાત. હવે તમને થાય સર હમણાં આગળ તો તમે એવું કહ્યું કે બધું સેન્ટીમીટરમાં ફેરવવાનું, પણ એમાં લેમડા શોધવાનો હતો. જુઓ, એમાં લેમડા શોધવાનો હતો. અહીં અગાડી પડદા વચ્ચેનું અંતર તમને અહીં અગાડી સાંભળજો, તમે બધું મીટરમાં પહેલેથી ફેરવશો તો પણ ચાલશે, પણ એ તમને ટિપિકલ પડશે. જ્યારે તમારે લેમડા શોધવાનો હોય ને તો બધું સેન્ટીમીટરમાં ફેરવી દો એ સહેલું પડશે. ખ્યાલ આવે? તમે મીટરમાં ફેરવીને કરશો તો પણ ચાલશે. હા, બાકી તો તમારે મીટરમાં ફેરવવાનું જ છે. જો અહીં અગાડી આપણે, હા અહીં આપણે મીટરમાં ફેરવ્યું છે, ખ્યાલ આવે છે ને? ઓકે, હવે આનું સાદું રૂપ આલો એટલે હવે કેલ્સીનો ઉપયોગ કરશો એટલે આવશે. એને દશાંશ પદ્ધતિના પ્રમાણિત સ્વરૂપે એટલે ત્રણ પોઈન્ટ આમ ડાબી બાજુ ખસો એટલે ત્રણ ઘાત ઓછી થાય. દસની માઇનસ ત્રણ ઘાત ના લખવું હોય તો મિલીમીટર, મીટરના મિલીમીટર થઈ જાય. ચલો ત્યાર પછી બીજું, બંને તરંગ લંબાઈઓને કારણે મળતી પ્રકાશિત શલાકાઓ એકબીજા પર સંપાત થાય છે, એના માટેનું મધ્યસ્થ અધિકતમથી ઓછામાં ઓછું અંતર. હવે ઓછામાં ઓછું અંતર શોધવું હોય તો એના માટેનું આ સૂત્ર છે, એક્સ બરાબર N one lambda one D upon D. તમે લેમડા વન લો તો એન વન લેવું પડે, લેમડા ટુ લો તો એન ટુ લેવું પડે. ખ્યાલ આવે? આપણે એન વન રાખો ને, બરાબર, એક્સ બરાબર N one lambda one upon N one lambda one capital D upon small D. પણ હવે એન વન તો શોધવા પડે ને પેલા, તો એન વન શોધવા માટે આ સૂત્ર છે, lambda one upon lambda two બરાબર N one plus one upon N one, આ સૂત્ર છે. હવે લેમડા વન ને લેમડા ટુ અહીં આપેલા છે. લેમડા વન એટલે છસો પચાસ અને પાંચસો વીસ એ લેમડા ટુ એટલે મીંડું મીંડું ગયું. હવે પાસઠ ને બાવન છે, તેરના ઘડે બંને આવે છે, તેર પંચા અને તેર ચોક, અને આ તો એવું ને એવું એન વન અહીં ગુણાશે, ચાર અહીં બંને જોડે ગુણાશે. જુઓ પછી ફોર એન વન ને આ બાજુ લઈ દો. પાંચ એન વન માંથી ચાર એન વન જાય એટલે એક એન વન, એન વન બરાબર ફોર એન વન મળી ગયું. હવે આ સૂત્ર લઈ લો ઓછામાં ઓછું અંતર માટે, એક્સ બરાબર N one lambda one capital D upon small D. તો એન વન એટલે ફોર, લેમડા વન એટલે આ છસો પચાસ, પણ નેનો છે, નેનો એટલે દસની માઇનસ નવ, કેપિટલ ડી, કેપિટલ ડી ને મીટરમાં ફેરવવાનું નેવું ગુણ્યા દસની માઇનસ બે ઘાત, અને સ્મોલ ડી આમાં કર્યું તો એવું જ, મીટરમાં ફેરવો અને બે પોઈન્ટ આમ ખસો એટલે દસની માઇનસ ચાર ઘાત. કેલ્સીનો ઉપયોગ કરીને દશાંશ પદ્ધતિના પ્રમાણિત સ્વરૂપે લખો, બરાબર છે. એટલે આવી ગયું આ. અને દસની માઇનસ ત્રણ ઘાત ના લખવું હોય તો મિલીમીટર થઈ ગયો. તો આ પણ દાખલો તમારે તૈયાર રાખવાનો છે, આને પણ તમારે આઈએમપી લખવાનું છે. યંગના પ્રયોગનો દાખલો કાં તો થિયરી પૂછાય છે, એટલે આ અને એની પહેલાનો આ પણ અગત્યનો છે અને આની પહેલાનો આ પણ અગત્યનો છે. ઓકે, બસ હવે જે પેલો બાકી હતો એ લઈ લઈએ. આ પણ મોસ્ટ આઈએમપી છે. લેમડા જેટલી આ ખાસ મારા તરફથી તૈયાર રાખજો દાખલો. ઓકે, આ અને ઉદાહરણ દસ પોઈન્ટ બે, બરાબર. લેમડા જેટલી એક રંગી તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશ સાથે કરેલા યંગના બે સ્લિટના પ્રયોગમાં પડદા પરના જે બિંદુએ લેમડા જે બિંદુએ પથ તફાવત લેમડા, હવે સાંભળો, પથ તફાવત લેમડા હોય તો તીવ્રતા કે હોય. સાંભળજો શું કે છે, પથ તફાવત લેમડા તો તીવ્રતા કે છે. તો હવે પથ તફાવત જ્યારે લેમડા બાય થ્રી હોય તો તીવ્રતા કેટલી, આવું કહ્યું છે. પથ તફાવત લેમડા તો તીવ્રતા કે, તો પથ તફાવત લેમડા બાય થ્રી તો તીવ્રતા કેટલી? તો પથ તફાવતથી આપણે તીવ્રતા નક્કી કરવી છે. તો વચ્ચે કળા તફાવતમાં એને રૂપાંતર કરવું પડે. પહેલા તમારે પથ તફાવતમાંથી કળા તફાવતમાં જવાનું ને એના પરથી તીવ્રતા. તો પથ તફાવત કેટલો છે લેમડા, તો તીવ્રતા કે, તો પથ તફાવત લેમડા બાય થ્રી તો તીવ્રતા આઈ ડેશ કેટલી? હવે આ કેવી રીતે ફેરવવાનું? એક લેમડા એટલે ટુ પાઈ, લેમડાની જગ્યાએ ટુ પાઈ મૂકો, અહીંયા લેમડાની જગ્યાએ ટુ પાઈ મૂકો, ટુ પાઈ બાય થ્રી. આ કળા તફાવતને ફાઈ અને ફાઈ ડેશ, જેમ તીવ્રતાને આઈ અને આઈ ડેશ કહ્યું, ફાઈ અને ફાઈ ડેશ. આપણે આ બેનો સંબંધ જરૂરી છે, કારણ કે આપણી જોડે આવું સૂત્ર છે તીવ્રતાનું, આઈ બરાબર four I zero cos square phi by two. તો અહીં આગળ આપણે આઈ ડેશ શોધવાનું છે ને, તો આ બેનો ભાગાકાર કરીએ, આઈ ડેશ ભાગ્યા આઈ, આઈ ડેશ ભાગ્યા આઈ. તો આઈ ડેશ નું સૂત્ર આવી રીતે four I zero cos square phi dash by two અને આઈ નું થાય four I zero cos square phi by two. Four I zero four I zero cancel, phi dash ની કિંમત મૂકો, ફાઈ ડેશ એટલે ટુ પાઈ બાય થ્રી અને ભાગ્યા બે છે, ટુ પાઈ બાય થ્રી ને બે વડે ભાગો, બે બે જતા રહે એટલે પાઈ બાય થ્રી, અને નીચે ફાઈ બાય ટુ, ફાઈ એટલે કેટલા છે ટુ પાઈ, ટુ પાઈ ને ટુ વડે ભાગો, ટુ ટુ જાય એટલે પાઈ.
કોસ પાઈની કિંમત માઇનસ વન એનો વર્ગ, કોસ પાઈ બાય થ્રીની વેલ્યુ વન બાય ટુ એનો સ્ક્વેર, માઇનસ વન નો સ્ક્વેર વન, નીચે વન ના લખીએ ચાલે, વન બાય ટુ નો સ્ક્વેર વન બાય four, એટલું થયું. હવે આઈ ભગેલા છે, આઈ આ બાજુ ગુણાઈ જાય, I by four, I dash બરાબર આઈ બાય ફોર. હવે આઈ આપણને આપેલો છે, તીવ્રતા કેટલી આપેલી છે? કે, તો અહીં મૂકી દો કે બાય ફોર થાય. ઓકે, સહેલા જ છે, બરાબર, પણ સરસ રીતે તૈયાર કરવાના. તો આજે મેં તમને કેટલા દાખલા અગત્યના કહી દીધા. જુઓ, પહેલા તો મેં તમને દસ પોઈન્ટ અહીં ગાડી આ દસ પોઈન્ટ બે, પહેલું તો થિયરિકલ હતું, પહેલું ઉદાહરણ પહેલું ઉદાહરણ તો થિયરિકલ છે. ઓકે, પછી આ દાખલો મેં તમને આઈએમપી કહ્યો, પોલેરોઇડ વાળો, મોસ્ટ આઈએમપી મારા તરફથી, બરાબર છે. પછી અહીં આ સિમ્પલ છે, પછી આ પણ સિમ્પલ છે, પછી આ પણ સિમ્પલ છે. હા, જો પેલો દાખલો કયો મેં, બરાબર છે, ઉદાહરણ કયું હતું? દસ પોઈન્ટ બે હતું ને? હા, પછી આ દસ પોઈન્ટ ચાર, ચાર પાંચ છ ત્રણ, દસ પોઈન્ટ ચાર, દસ પોઈન્ટ પાંચ ને દસ પોઈન્ટ છ, ત્રણ, ટોટલ ચાર દાખલા. આઠ દાખલામાંથી સર ચાર દાખલા મોસ્ટ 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 આઈએમપી કહે છે, એને સરસ રીતે તૈયાર કરી દેવાના, બરાબર. બસ ઉદાહરણને સ્વાધ્યાયમાં થઈને આટલા જ દાખલા છે, આમાંથી દાખલો આવે જ છે, તો આના માર્ક જવા જોઈએ નહીં. ઓકે, તો અહીં આપણું આ ચેપ્ટર પૂરું થાય છે. હવે નવા લેક્ચરની અંદર આપણે અગિયારમું ચેપ્ટર સારું ચાલુ કરીશું. ઓકે, પણ અગાઉ મેં કહ્યું એ પ્રમાણે જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ જરૂર જરૂર જરૂરથી કરજો, અને આ વીડિયો તમે તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ શેર કરો. ઓકે, ચલો, ટાટા બાય, સી you.